નમસ્કાર, જય માતાજી. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે આ ખાસ વસ્તુ તમારા મીઠાના ડબ્બામાં રાખશો તો તમને ક્યારે પણ ધનની કોઈ પણ પ્રકારની સમસ્યા કે પરેશાની નહીં થાય. કોઈ પણ એકાદશી દિવસે તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ રાખો. તમારે જીવનના દરેક સમસ્યામાંથી છુટકારો મળશે અને માં લક્ષ્મીના આશીર્વાદ મળશે. ત્યારબાદ તમારું જીવન બદલાઈ જશે અને તમારા જીવનમાં ધનની વરસાદ થશે. એટલે કે જે મહિલાઓ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખે છે તે હંમેશા ધનવાન રહે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા સદાય તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો અને કમેન્ટ બોક્સમાં કહો કે શું તમે તમારા રસોડામાં મીઠાનો એક અલગ ડબ્બો રાખો છો કે કેમ? તમારા રસોડામાં મીઠાનો ડબ્બો ક્યારે ખાલી ન રાખજો, કેમ કે જો તમે મીઠાનો ડબ્બો ખાલી રાખશો તો તમારા ધનવાન થવામાં વધુ સમય નહીં લાગે. મિત્રો, ઘરમાં મીઠાનો ડબ્બો રાખવો તમારી આર્થિક સ્થિતિ સાથે પણ જોડાયેલ છે. જો ઘરમાં મીઠું ન હોય તો તમારું જીવન પ્રગતિ કરવા માટે આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે અને ઘરની વાસ્તુદોષ પણ નબળી થઈ શકે છે. મીઠાની પ્રત્યે બેદરકારી રાખશો નહીં. ઘરની હાલત ગરીબ જેવી થઈ શકે છે અને તમારું ભવિષ્ય પણ ચિંતિત કરી શકે છે. તેથી મિત્રો, આવી સ્થિતિમાં મહિલાઓએ તેમના મીઠાના ડબ્બામાં એક ખાસ ગુપ્ત વસ્તુ રાખવી જોઈએ. આ વસ્તુ રાખ્યા પછી મહિલાઓ અને અન્ય કોઈપણ વ્યક્તિ તેમના ઘરના તિજોરીને પૈસાથી ભરાવી શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે. તો મિત્રો, શું તમે જાણવા માંગો છો કે મહિલાઓ અને અન્ય કોઈએ મીઠાના ડબ્બામાં કઈ ગુપ્ત વસ્તુ રાખવી જોઈએ જેથી માતા લક્ષ્મી અમને ખુશ કરે અને ધનની લોન વરસાવે? તો તેના માટે મિત્રો, તમારે ફક્ત આજના આ વિડિયો અંત સુધી જોવો છે. ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છુપાયેલું છે જેનું તંત્રશાસ્ત્રમાં પણ ઉલ્લેખ છે. આજે અમે તમને આ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. અમે આ માહિતી તમારા સુધી લાવ્યા છીએ જેથી તમે પણ લાભ મેળવી શકો. અમે 100% ગેરંટી આપે છીએ કે જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો છો અથવા સંતાડીને રાખો છો તો મિત્રો, આ ઉપાય કરવાથી તમને ગરીબી, પરેશાનીઓ અને વાસ્તુદોષમાંથી તરત જ મુક્તિ મળશે. જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો આગમન થશે અને તમારું જીવન વધુ પૈસામાં ભરપૂર થઈ જશે.
જેમાં તમારું ધંધો ફરીથી ચાલવા લાગશે. મિત્રો, તમને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય મળશે અને તમારા ઘરમાં પ્રગતિ થશે. આ એક એવો ઉપાય છે જે માત્ર તમારા માટે જ નહીં, પરંતુ તમારા આખા પરિવાર માટે એક જાદુઈ અને સકારાત્મક પરિવર્તન લાવશે. તો એક વાત સારી રીતે સમજી લો કે ઘરમાં રહેલા મીઠાના સીધા સંબંધ આર્થિક સ્થિતિ સાથે છે અને જ્યોતિષમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરના મીઠાના ડબ્બા ખાલી રહે તો તે ઘરની આર્થિક સ્થિતિમાં મોટો ફેરફાર આવે છે અને તે ઘરનો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. તો મિત્રો, ફરી એકવાર હું તમને વિનંતી કરું છું કે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. અને હા, આગળ વધતા પહેલા કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી દો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ. માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે. મીઠાનો સંબંધ ફક્ત તમારા ઘરના વાસ્તુદોષો સાથે જ નથી, પણ તે તમારી આર્થિક સ્થિતિને પણ દર્શાવે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ઘરમાં મીઠાના પાત્રને ક્યારે ખાલી ન રાખવો જોઈએ. આમ કરવાથી આપણા પરિવારની ધન સમૃદ્ધિ અને સન્માનમાં ઘટાડો થાય છે. અને યાદ રાખો, જ્યારે આપણે મીઠાનો ઉપયોગ કરીએ ત્યારે રસોડામાં સાવધાની રાખવી જોઈએ, જેથી એવી કોઈ ભૂલ ન થઈ જાય કે જેના માટે દેવી લક્ષ્મી આપણાથી નારાજ થઈ જાય અને આપણને એકાંતિક બનાવી દે. કે તમારામાંથી કોઈને આ વાત અંધવિશ્વાસ લાગતી હોઈ શકે છે, પરંતુ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની સુખ સમૃદ્ધિ અને અનેક સમસ્યાઓ માટે મીઠાના સૂત્રો ઉલ્લેખિત કરવામાં આવ્યા છે. તેથી જે લોકો આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ રાખે છે, તેમણે આ વિડિયો જોઈ લેવું જોઈએ. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે અને તમારું જીવન વધુ પ્રગતિશીલ બને, તો મિત્રો, પૂરી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, મીઠાને લઈને અમે તમને તે અમે વાત કરી રહ્યા છીએ એવી કેટલીક બાબતો વિશે, જે તમારા માટે જાણવું બહુ જ જરૂરી છે. તમારે તમારા દૈનિક જીવનમાં બાબતોનો ધ્યાન રાખવો જરૂરી છે, જેથી તમે જે મુશ્કેલીઓ કે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે બદલાઈ શકે. આ ઉપાયો કર્યા પછી તમે જીવનમાં એટલા સફળ થશો કે લોકો તમને ઉદાહરણ તરીકે યાદ કરશે.
તમારા ઘરમાં આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીજીની કૃપા અને માં લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. તો મિત્રો, આજની માહિતીને ખૂબ જ ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ગરીબીમાંથી છુટકારો મેળવવાનો એક સ્પેશિયલ ઉપાય છે. મિત્રો, જો તમારા ઘરમાં ગરીબી છવાઈ ગઈ હોય, કામ કરતી વખતે અંદર જ ઝઘડા થાય છે, ઘરમાં ચીડિયાપણું કે ઝઘડા થવાની વારંવારતા છે, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં હંમેશા કંઈક ગડબડ રહે છે, અથવા વીજળીના ઉપકરણો ખરાબ થઈ જાય છે અને તમે તેનું કારણ સમજવા છતાં નથી જ શકતા અને તમારા ઘરની પ્રગતિ અટકી ગઈ છે, તો મિત્રો, તમારે ફક્ત એક નાનકડો ઉપાય કરવો છે. આ ઉપાય કર્યા પછી વિશ્વાસ રાખો કે તમારા ઘરમાં ફક્ત સકારાત્મક ઉર્જાનો જ વાસ થશે. સાથે સાથે તમારા ઘરમાં બરકત આવશે, ઘરની પ્રગતિ થશે અને દરેક સભ્ય સફળ બનશે. તો મિત્રો, આવી સ્થિતિમાં અઠવાડિયામાં એક વખત પાણીમાં થોડું દરિયાઈ મીઠું ભેળવો અને આખા ઘરમાં હાંટવું. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, ગુરુવારે આ ઉપાય ન કરવો. ગુરુવાર ભગવાન બૃહસ્પતિનો દિવસ છે અને તેમની પૂજામાં મીઠાનો ઉપયોગ કરવો યોગ્ય નથી. એટલે જો તમે ગુરુવાર સિવાય બીજા દિવસોમાં ઉપાય કરી શકો છો, તો તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા આપોઆપ નાશ પામે છે. સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ફેલાવા લાગશે અને જેમને ઘરમાં સકારાત્મક ઉર્જા હોય છે એ ઘરમાં દેવી શક્તિઓનો આશીર્વાદ રહે છે. તે ઘરની પ્રગતિ થાય છે અને ઘરના દરેક સભ્યને પોતાના જીવનમાં જે પણ કામ શરૂ કરે છે તેમાં સફળતા મળે છે. મિત્રો, આ ઉપાય કરતા તમારા ઘરના વાસ્તુદોષ પણ પૂરેપૂરા દૂર થઈ જશે. અને જો તમારા ઘરમાં કોઈ બાળકો કે વડીલને નજર લાગી હોય તો મીઠું ખરાબ નજર દૂર કરવા માટે અસરકારક કહેવાય છે. આ માટે એક ચપટી મીઠું લો અને 7 વખત બાળકના માથા પર ફેરવીને વહેતા પાણીમાં નાખી દો. નાખો અથવા તો થોડા કોલસા સળગાવીને તેમાં નાખી દો. મિત્રો, યાદ રાખો કે જે દિશામાં ઘડિયાળનો કાંટો ફરે છે એ જ દિશા તરફથી 7 વાર ઉતારો કરવો. આ રીતે કરવાથી નજર ઉતરી જશે. જો કોઈએ તમારા પર તંત્ર, મંત્ર કે maili Vidya કરી હોય તો એક મુઠ્ઠીમાં કાળું મીઠું લઈ લો અને પછી સાંજના સમયે તે વ્યક્તિના માથા પરથી એ કાળું મીઠું 3 વખત વારીને ઘરની બહાર પાણીમાં કે કોઈ ગટર હોય એમાં ફેંકી દો. આ ઉપાયને સતત 3 દિવસ સુધી અજમાવો.
આ ઉપાય કરવાથી જે પણ વ્યક્તિ ઉપર કોઈ નકારાત્મક શક્તિનો પડછાયો હશે તે દૂર થઈ જશે અને તેની દરેક સમસ્યાનો ઉકેલ આવશે. અંતે મિત્રો, જો તમને આરામ ન મળે અથવા તમારું મન બેહદ અશાંત રહે તો કશું જ ન સમજાતું હોય તો એક મુઠ્ઠી મીઠું લો, પછી એને એ વ્યક્તિના માથા પર 3 વાર વારો અને પછી બાથરૂમના કૂવામાં ફેંકી દો. આથી તમને આરામ મળશે અને તમારી ઉપર જે દુષ્ટ શક્તિઓનો અસર છે તે આપોઆપ દૂર થઈ જશે. આ સિવાય તમારા ખરાબ ગ્રહોને શાંત કરવા માટે મીઠું પણ ખૂબ જ અસરકારક છે. ઉદાહરણ તરીકે, જો તમને તમારા ખોરાકમાં મીઠું ઓછું લાગે તો સફેદ મીઠું બદલે કાળું મીઠું ઉમેરો. આ રીતે તમારી સમસ્યાની અસર આપમેળે ઓછી થઈ જશે. અને બીજી તરફ જો તમારી કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાની જગ્યાએ તમારા ભોજનમાં કાળો મીઠો વાપરો. મિત્રો, કાળો મીઠો એટલે સેંધા નમક, જે તમને બ્લડ પ્રેશરના સમસ્યાથી બચાવશે જ નહીં, પરંતુ તમારો ચંદ્ર પણ બળવાન બનાવશે. જો તમારું મન ભારે હોય કે તમારું મન અસ્વસ્થ રહે છે અને તમે હંમેશા ડિપ્રેશનમાં રહો છો, તો જો તમારો મંગળ ગ્રહ તમારા ઉપર છે તો તમારે ગુરુવાર સિવાય અઠવાડિયામાં 6 દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ. આ સિવાય તમારા પરિવારના સભ્યો ઘણા પ્રયાસ કરે છે, પરંતુ તેમને ઈચ્છિત પરિણામ નથી મળતું, સફળતા નથી મળી રહી, ઘરમાં પૈસા નથી આવતા, મહેનત કર્યા પછી પણ પૈસાની જરૂર પડી રહે છે. એ માટે ઘરમાં પૈસાની અસર જાળવી રાખવા માટે એક ગ્લાસ લો, તેમાં પાણી ભરો, પછી તેમાં મીઠું નાખો અને તેને ઘરના એક ખૂણામાં મૂકી દો. બલ્બ લાલ રંગનો લગાવો. મિત્રો, જ્યારે પણ તમને મન થાય ત્યારે ગ્લાસ સાફ કરો અને મીઠું ઉમેરીને ફરીથી પાણી ભરો. આ ઉપાય કરવાથી ધનની અવરજવર તમારા ઘરમાં રહેશે અને કોઈને કોઈ માધ્યમ દ્વારા તે આવતું રહેશે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો મીઠું એવું રસાયણ છે જે દરેક પ્રકારની ગંદકી દૂર કરે છે અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો આપણે કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરીને બાથરૂમમાં રાખીએ તો તે તમારા ઘરના બધી નકારાત્મક ઉર્જા દૂર કરી દેશે. આ સાથે જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો પણ તમે બાથરૂમમાં મીઠું કાચની વાટકીમાં રાખશો તો તમારા ઘરનો વાસ્તુદોષ આપોઆપ લઈ જશે. જે મીઠું ભીનું થઈ ગયું છે તેને ટોયલેટમાં નાખો અને 15 દિવસ પછી તેને બદલો. આ રીતે તમારા ઘરના નકારાત્મક ઉર્જા દૂર થશે અને વાસ્તુદોષ પણ દૂર થશે અને તમારું મન પણ શાંત રહેશે. મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ હોય છે.
તમને ક્યારેક ચીડિયાપણું કે બેચેની લાગે છે અથવા તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી, તો એવું લાગશે કે તમે કોઈ રોગ વિના બીમાર છો. તો માટે તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવો પડશે. બંને હાથમાં આખું મીઠું ભરાવું અને થોડું સમય ત્યાં રાખવું. પછી આંખો બંધ કરીને આ મીઠું વોશ બેસિનમાં નાખી પાણીથી ધોઈ લો. બસ આટલું જ ધ્યાન રાખવું કે મીઠું કોઈના પગમાં ન આવે. આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ અને આનંદ આપોઆપ આવવા લાગશે. મિત્રો, ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં 4થી 5 લવિંગ નાખી દો. આથી ઘરમાં ધનનો પ્રવાહ શરૂ થશે અને બરકત રહેશે. આ ઉપાયથી ક્યારેય ધનની કમી નહીં થાય. હવે તમને તે ઉપાય જણાવી દઈએ જેને મીઠાના ડબ્બામાં રાખવામાં આવે છે. માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન આવવા લાગે છે. મીઠું રાહુકેતુ સાથે પણ જોડાયેલું માનવામાં આવે છે, એટલે તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો તેને કાચના વાસણમાં જ ભરો, કારણ કે કાચના વાસણમાં મીઠું ભરવાથી તમારા બધા ગ્રહ શાંત થાય છે. તેમાં 4થી 5 આખા લવિંગ મીઠાના ડબ્બામાં રાખી દો તો તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ અને ક્યારે પૈસાની કમી નહીં થાય. તમારા પરિવાર પર શનિ, રાહુ અને કેતુ જેવા ઉગ્ર ગ્રહોની નજર પણ અસર નહીં કરી શકે. અને જો શનિની સાડાસાતી ચાલી રહી હોય કે બીજું કોઈ પણ દોષ હોય તો તેની અસરને પણ સમાપ્ત કરી દેશે. મિત્રો, આ એક એવો ઉપાય છે કે જો તમે કોઈ પણ પંડિતને પૂછશો તો તે ચોક્કસ કહેશે. મીઠું તો દરેકના ઘરમાં હોય છે અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ અને સમૃદ્ધિ સાથે છે. તેથી જો અમે ભોજન બનાવતી વખતે મીઠાનો ઉપાય પણ કરવો જોઈએ અને જો તમે ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે. તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ